નમસ્કાર દોસ્તો, ગુરુ પૂર્ણિમા આવી રહી છે. ગુરુના ઋણમાંથી મુક્ત ક્યારેય જીવાત્મા થઈ શકતો નથી. ગુરુના શરણે ગુરુ પૂર્ણિમાના દિવસે દરેક પોતપોતાના ગુરુના શરણે ગુરુના ઋણમાંથી મુક્ત થવા માટે જતા હોય છે. પણ છતાં જીવ એક ગુરુના ઋણમાંથી, એક માતા પિતાના ઋણમાંથી ક્યારેય મુક્ત થતો નથી. પણ મારી આજે વાત એટલી જ છે ખાલી કે આજે તમને નીચે દેખાઈ રહ્યું છે પેપરનું કટિંગ, એમાં એવું લખ્યું છે કે સ્મોક કરવાથી કિડનીના કેન્સરનો રેશિયો વધી રહ્યો છે. પહેલાં સિત્તેર વર્ષે કિડનીના કેન્સર થતા હતા, અત્યારે હવે યુવાનોમાં પણ એટલા બધા કેન્સરના કેસ આવી રહ્યા છે, કિડનીના, લીવરના, જેના કારણે એનું મુખ્ય કારણ વ્યસન છે. તો વ્યસનથી માણસ પર ઉઠે અને વ્યસન જેવી ફાલતુ વસ્તુનો ત્યાગ કરે એવો સંદેશો પણ તમામ ગુરુઓ આપે એવી મારી વિનંતી છે, ઓર્ડર નથી. એટલે દરેક ગુરુના શરણમાં મારો સાષ્ટાંગ નમસ્કાર સાથે દરેક ગુરુ અને પોતપોતાના ધર્મસ્થાનની અંદર ગુરુ પૂર્ણિમાએ જ્યારે જીવાત્મા તમારા શિષ્ય તરીકે એક તમારી પાસે દર્શનાર્થે આવે છે, ત્યારે ખાલી પગ લાંબો કરીને બેસવો અને લોકો પગે લાગે ને પૈસા મૂકે તોય તમારી ઝોળીઓ સલકાવી જ દેવાના છે. કારણ કે પોતાના ગુરુ છે એટલે કાંઈક ને કાંઈક તો દક્ષિણા ભેટ ગુરુ પૂર્ણિમા નિમિત્તે મૂકવી જ પડે છે અને લોકો આપે પણ છે, કારણ કે એના ગુરુ છે એટલે ગુરુને દક્ષિણા આપી એ શિષ્યની ફરજ છે. પણ છતાંય મારી ગુરુઓને વિનંતી છે, તમામ ધર્મના ગુરુઓને, કે તમે તમારા શિષ્યોને એટલો સંદેશો ચોક્કસપણે આપજો કે તમે ધર્મ ઓછો વધતો પળાય તો કાંઈ વાંધો નથી, પણ તમે આવા વ્યસનોથી દૂર રહેજો, જેથી કરીને તમારો પરિવાર છે ને એ આની ઝપેટમાં આવી જાય અને લાચારી કરવી પડે, દુનિયાના લોકો પાસે હાથ લાંબા કરવા પડે, પછી કોઈ ધર્મ કે કોઈ ગુરુ કાંઈ કામમાં આવતા નથી. ક્યારે? જ્યારે કેન્સર જેવી ભયંકર બીમારી થાય ત્યારે આ લોક છોડી અને શિષ્યને જવું પડે છે. એટલે ખાસ મારી દરેક ગુરુઓના શરણમાં સાષ્ટાંગ નમસ્કાર કરતા એક હજાર વાર વંદન કરીને કહું છું કે તમે તમારા શિષ્યોને થોડો એવો સંદેશો તો આપજો જેથી કરી અને વ્યસનમાંથી મુક્ત થાય. કારણ કે ગુરુનું શિષ્ય ન માને તો કોનું માને? શિષ્ય એના ગુરુ સાથે એટલો અગાધ લગાવ હોય છે કે ગુરુના શબ્દો શિષ્યના કાનમાં પડ્યા હોય એનાથી જ એનો ઉદ્ધાર થવાનો હોય છે. તો ગુરુની જીભ વળે એમ શિષ્યનું અંગ વળે. તો ગુરુ જે કાંઈ આદેશ આપશે, જે કાંઈ સંદેશો આપશે, એના શિષ્યો સો ટકા પાલન કરતા હોય છે.
તો તમામ ગુરુઓ અને ધર્મસ્થાનોની અંદર જ્યાં ક્યાંય ગુરુ પૂર્ણિમા ઉજવાય છે એવા તમામ ગુરુઓને મારી એક અરજ છે કે તમે તમારા શિષ્યોને વ્યસનમાંથી મુક્ત થાય એવી સો ટકા તમે કંઈક ને કંઈક આ વખતે આ ગુરુ પૂર્ણિમા નિમિત્તે એને કંઈક સંદેશો આપજો. સાથે સાથે વૃક્ષારોપણ થાય, જળ બચાવો, આવા વગેરે વગેરે જ્યાં ક્યાંયથી તમારા શિષ્યો આવે છે એને આવા સંદેશાઓ પાઠવજો. ધર્મનો સંદેશો તો આપજો, સાથે સાથે એને જીવન કેમ જીવવું અને જીવનમાં અડચણરૂપ જે વ્યસનો છે એનાથી પર ઉઠે અને સારું જીવન જીવે, એના બાળ બચ્ચાઓ, એનો પરિવાર સુરક્ષિત રહે, એ એના માટે તમે સંદેશો આપશો તો ખૂબ હિતાવહ રહે. માટે તમામ ગુરુઓના શરણોમાં સાષ્ટાંગ નમસ્કાર સાથે આ સંદેશો તમે ચોક્કસ આપજો. આ વિડીયોને દરેક જગ્યાએ શેર કરી દેજો, દરેક social media platform, digital platform ઉપર ચલાવી દેજો અને દરેક જગ્યાએ પહોંચાડી દેજો એવી વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ધન્યવાદ.